ભૂલ્યો નથી. બાકી ખાટલામાં હળી હળી બીડીયું પીપી અને કેટલાય વયા ગયા, કોઈ યાદ નથી કરતો. પણ જેણે સમર્પણ કર્યું, જેણે ત્યાગ કર્યો, જેણે બીજા માટે પોતાના દેહના બલિદાન આપ્યા ને એને આ જગત ભૂલ્યો નથી. એટલે એવા ગૌત્રીઓ માટે કામ આવલા કામ આવે. એટલે મારા વછરાજ સોલંકી હોય તોય ભલે કે દાદો લખોપીર હોય તોય ભલે, જેને ગૌત્રી માટે સમર્પણ કર્યું છે. એટલે મને દાદા લખાપીરના હાલડાની બે કડી અહીંયા ગાવી છે. ત્યારે છેલ્લેથી પેલે જે કંઈ બેઠા છો, વધારે કંઈ માંગણી કરતો નથી, માત્ર દસ રૂપિયાની માગણી કરો છો કે દસ રૂપિયા તો ઘોળ કરજો, કરજો અને કરજો. શું કામ? માં ગૌત્રીઓના મોઢામાં ઘાસના પૂળા રૂપે તમારા રૂપિયા જવાના છે. એટલે દાદા લખાપીરની જનેતા છે ઈ જસુબાઈ છે, એ હાલડું ગાવા માટે વક્તાજી બેહે, પણ કેવા હાલડા મહાપુરુષોને ગાતી છે. શું કામ? રોજો ઘોડો જેની રાંગમાં અને ભાલાનો ભડવીર, દુશ્મન રણમાં રોળિયા, અમારો ખીમાણે પ્રગટ લખો પીર. ઈ દાદા લખાપીરને એમની જનતા હાલડું ગાવા માટે બેહે ત્યારે કેવું હાલડું ગાતી છે એની બે કડી યાદી કરાવી, એક નાનકડો પ્રસંગ કહી પછી આપણે બીજા કલાકારોને સાંભળવા છે, બીજા કલાકારોને માણવા છે. એટલે તો પારણા માલક ધીરજી પોઢ્યા ને તે હાલરડા ગાય રે, માતા હે તે હાલરડા ગાય, માતા જસુબાઈ ઝુલાવે, ગાણા સુરવીર ના ગાવે, માતા જસુબાઈ ઝુલાવે, ગાણા સુરવીર ના ગાવે. આ ડાયરો હા, આ ડાયરો હા, હા સાહિલ. રાગમાં ઘોડા, રાગમાં ઘોડા, રાગમાં ઘોડા, રાગમાં ઘોડા રાખવાને તારે તોપ ભાલા તલવાર રે, તારે તોપ ભાલા તલવાર, સાચા શણગાર સુરાના રાખે રંગ રાજપૂતાના, સાચા શણગાર સુરાના રાખે રંગ રાજપૂતાના. આ ભાઈ, આ ભાઈ.
હા બારોટજી. જણની જણતો જણની જણતો એ ભગત જણ જેને કાંદા તા કા સુર રે, મારી કાંદા તા કા સુર. કાયર બેટા જન્મ આપી મારી, કાયર બેટા જન્મ આપી મારી, ગુમાવીશ નહીં નૂર. એ વાંસોર કોઈ નો દે દે, એથી મારી વાંજણી રે છે. એ વાંસોર કોઈ નો દે દે, એથી મારી વાંજણી રે છે. આ ઉસ્તાદ, હા. હા છોટે રાજા, હા છોટે રાજા, હા છોટે રાજા.
હો આ સિદ્ધરાજ.
એ મોશાળ માતા રે, મોશાળ માતા રે, જામયો જોધીન સુણ ધીંગાણાની વાત રે, એને સુણ ધીંગાણાની વાત. તે દીવર માળ ફેંકીને આયો જુદ માય ઠેકીને, તે દીવર માળ ફેંકીને આયો જુદ માય ઠેકીને. હા ભાઈ, હા.